નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો શરૂથી અંત સુધી સાંભળજો. આ સ્ટોરીમાંથી તમને કંઈક શીખવા, કંઈક જાણવા મળશે. ઘણા વિડીયો છે મારા જે કર્મ ઉપર આધારિત છે અને આજનો ફરી એકવાર વિડીયો છે જે કર્મને આધારિત છે. મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. જે કર્મ માનતા હોય અને કર્મમાં ન માનતા હોય એને પણ આ વિડીયો જરૂરની જરૂર શેર કરી દેજો. સાહેબ, બે ભાઈ હોય છે સાહેબ, એક મોટો ભાઈ, એક નાનો ભાઈ. બે ભેગા રહેતા હોય છે સાહેબ. મોટો ભાઈ છે એ સારા કામ કરતો હોય છે, ઓછું કમાતો હોય છે, બને ત્યાં સુધી કોઈકની મદદ કરવી, હેલ્પ કરવી, કોઈને તકલીફમાં ઊભું રહેવું, યોગા કરવા, મેડિટેશન કરવું, આ બધું નોકરી કરવા છતાં જ્યારે પણ એને ફ્રી ટાઈમ મળતો હોય તો કોઈકને હેલ્પ કરતો. આ રીતનું એનું નિત્યક્રમ, સાદું જીવન, બહુ હાઈફાઈ સ્ટાઇલ નહીં, સાદું જીવન, ઓછું કમાતો એમાં જીવન ગુજારતો અને યોગા કરતો, મેડિટેશન કરતો, ક્લાસમાં જતો ને શક્ય હોય ત્યાં સુધી બીજાની હેલ્પ કરવાનું અચૂક કરતો હોય. એના બિલકુલ વિરુદ્ધ એનો નાનો ભાઈ હતો. કમાતો તો સારું, પણ પાર્ટી કરવી, પિક્ચર જોવા, મોજ શોખ કરવો, ડાન્સમાં જવું, શોમાં જવું, આ બધું એનો નિત્યક્રમ. મોંઘા નશા કરવા, દારૂ, ડ્રગ્સ, બધો જ ટૂંકમાં નશો કરવો, ટૂંકમાં ફૂલ જલસા કરવા. એનું એવું માનવું હતું કે જિંદગી એક જ વાર મળી છે, જલસા કરી લ્યો, જે ખાઈ પીને મોજ કરી એ જ તમારું સાચું, એન્જોય જ કરવાનું, વધે કે ન વધે એન્જોય કરવાનું. બીજી બાજુ બહુ ઓછું કમાનારો મોટો ભાઈ શક્ય હોય ત્યાં સુધી બીજીની હેલ્પ કરે. ઘણીવાર મોટો ભાઈ નાના ભાઈને કે કંઈક સારા કામ કરી લે, જીવનમાં ક્યાંક આડા આવશે. એવી જ રીતે નાનો ભાઈ મોટા ભાઈને કહેતો કે ભાઈ, આવું સાદું જીવન શું કે ખાઈ પીને આનંદ કરો, હાલો મારી યાર, હું તમને જલસા કરાવું, ડાન્સમાં જાશું, પિક્ચર જોશું, દારૂ પીશું, મોજ મસ્તી કરશું.
હતા બંને સગા ભાઈ, પણ વિચારો તદ્દન અલગ, એટલે એકબીજાનું કોઈ દી માનતા નહીં. એટલે બે એકબીજાના કર્મો ઉપર, ઓલો મોટો ભાઈ એની રીતે કર્મ કરતો, નાનો ભાઈ એની રીતે કામ ધંધા કરીને જલસા કરતો. આવી રીતના જીવન ચાલતું. એક દિવસ મોટો ભાઈ મેડિટેશનમાંથી ઘરે આવતો હતો હાલીને, ચપ્પલ ઘસાઈ ગયા હતા. ચાલતા ચાલતા એના ચપ્પલમાં ખીલી ઘૂસી ગઈ છે અને ચપ્પલ પતલા હતા તો ખીલી હોરવી કરી ગઈ અને પગમાં ખીલી ઘૂસી ગઈ. ચપ્પલ એ તૂટી ગયું અને ખીલી પણ વહી ગઈ છે. ખીલી કાઢીને ધીમે ધીમે જેમ તેમ કરીને ભાઈ ઘરે પહોંચ્યો. ઘરે આવીને પાટાપિંડી કર્યા. તરસ ખૂબ લાગી ગઈ હતી, પણ પગે વાગ્યું હતું, માન માન ઊભો થયો, પાણી પણ નતો પી શકતો એવું. તો કે હમણે થોડી વારમાં ભાઈ આવશે જ ને કે કહીશ. થોડી જ વારમાં ભાઈ, નાનો ભાઈ આવે છે. ભાઈ, આજ તો મોજ પડી ગઈ. કે શું થયું? મને પાણી પાને. નાનો ભાઈ પાણી લઈને આવે છે અને આ શું હોય છે કે આ ખીલ્લી વાગી ગઈ કે બાજુમાં બેસે છે. જોયું ભાઈ કે આજ તમને ખીલ્લી વાગી ગઈ, તમે કેટલા સારા કર્મ કરો છો તો પણ, અને આજ મારી સાથે કેટલું સારું થયું. કે શું સારું થયું? ઓરિજિનલ ડાયમંડનો હાર મને મળ્યો. જુઓ સાહેબ, જુઓ ભાઈ, આપણાના કર્મ જુઓ, મારા કર્મ આવા ને તમારા કર્મ, તોય તમે કેટલું દુઃખ મળે છે ને મને કેટલા જલસા છે. આટલા જલસા કરું તોય મને આજ સોનાનો હાર મળ્યો. બંને ભાઈઓ વિચાર કરે છે, વિચાર કરે છે કે કોઈ સારા જ્યોતિષને દેખાડી. બંનેની કુંડલી લઈને સવારે એક શહેરના બહુ મોટા અને કોઈ દિવસ ખોટું ન પડતું જ્યોતિષ વિદ્યાના પારંગત વ્યક્તિ આગળ જાય છે. પેલી મોટા ભાઈની કુંડલી બતાવે છે. કુંડલી જોઈને જ્યોતિષ કે ઓહો હો, બહુ કુંડલી ખરાબ છે, ઘણું બધું દુઃખ છે આ ભાઈ, અને આ ભાઈ તો અત્યારે મરી ગયો હોય છે. આ ભાઈ અત્યારે જીવતો નહીં હોય. એ ભાઈની કુંડલી સાઈડમાં મૂકી નાના ભાઈની કુંડલી બતાવે છે. વાહ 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 વાહ, શું કુંડલી છે કે આનામાં તો રાજયોગ છે, ખૂબ પૈસા આવશે, આ ભાઈ મોટો નેતા બનશે એક દિવસ, કે બહુ જ રૂપિયાવાળો બનશે, કે કદાચ અત્યારે નેતા બની ગયો હશે.
બેયનું સાંભળી અને જ્યોતિષ મહારાજને પ્રણામ કરીને કે હે મહારાજ, આ બંને કુંડલી અમારા બંને ભાઈઓની છે. પહેલી જે કુંડલી બનાવી મારા મોટા ભાઈની છે અને બીજી જે કુંડલી બનાવી મારી છે. જ્યોતિષ શાસ્ત્ર વિશ્વાસ નથી કરી શકતો કે આ પહેલી કુંડલીમાં જે વ્યક્તિની બતાવી એ વ્યક્તિ તો અત્યારે એનું મૃત્યુ થવું જોઈએ, પણ એના કર્મને લીધે એને ખાલી ખીલી વાગી છે અને એનું મૃત્યુ પણ પાછું જતું રહ્યું. નહીતર આ કુંડલી પ્રમાણે આ ભાઈનું મૃત્યુ થઈ ગયું હતું. એ ભાઈના સારા કર્મ એનું જીવન બચાવી ગયું ને ખાલી ખીલી વાગવાથી પતી ગયું. બીજી બાજુ જે આ કુંડલી છે એ વ્યક્તિ ઘણો જ રૂપિયો હતો, ખાઈ પીને આનંદ, ફૂલ જલસા, કોઈ જાતનું દુઃખ જ નહોતું. એની કુંડલીમાં રાજયોગ હતો, પણ તમારા ખોટા કર્મના લીધે, ખાઈ પીને આનંદ મોજ મસ્તીના લીધે તને ખાલી એક હીરાનો હાર મળ્યો અને ખબર છે કે આ હીરાનો હાર વેચી નહીં તું ખાઈ પીને જલસા કરીશ, એ પણ હીરાનો હાર 5-25 દિવસે 50 દિવસે એ પૈસા પણ ખૂટી જશે. તારો રાજયોગ હશે એ પણ જતો રહેશે, કારણ કે તારા કર્મ ખોટા છે. તો સાહેબ, આ સ્ટોરી ઉપરથી તમને શું શીખવા મળ્યું? તમારા નસીબમાં કદાચ રાજયોગ હોય ને સાહેબ, તો પણ તમે ભિખારી થઈ જશો. આ સ્ટોરી ઉપરથી એક. અને જો તમારા કર્મ સારા આવી છે ને સાહેબ, તો તમારું કદાચ મૃત્યુ આવી ગયું હશે ને, તો એ પણ પાછું જતું રહેશે. એટલે હંમેશા હું કહું છું સાહેબ, કર્મ સારા કરો, શક્ય હોય ત્યાં સુધી કર્મ સારા કરો અને કોઈ દે જિંદગીમાં કોઈને નડો નહીં. કર્મ સારા હશે તો મૃત્યુ પણ પાછું જતું રહે છે. એવી અઢળક સ્ટોરી આપણે આપણા સમાજમાં સાંભળી છે, આપણા ધર્મગ્રંથમાં સાંભળી છે. તો હું દરેક વિડીયોમાં કહું છું, શક્ય હોય તો કર્મ સારા કરો. જે તમારું શક્ય, કીડીને કીડિયારું પૂરવાનું તમારી હેસિયત હોય તો કીડીને કીડિયારું પૂરો છે, ચકલાને ચણ નાખો, ગાયને ઘાસચારો નાખો, કૂતરાને રોટલી રોટલો નાખો, ગાયને રોટલી નાખો.
એ કર્મ, તમારા સારા કર્મ ગમે ત્યારે તમારા ક્યાં આડા આવશે. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો. જે સારા કર્મો માને છે અને જે ખરાબ કર્મો માને છે, બંને ભાઈ છે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.